અને રાજકોટથી સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. રાજકોટની Tramba ગામની પોપ્યુલર સ્કૂલ વિવાદમાં આવી છે. જી હા, પોપ્યુલર સ્કૂલ વિદ્યાર્થીઓને ચોરીના પાઠ ભણાવી રહ્યું છે. ધોરણ બારની સામાન્ય પ્રવાહની બોર્ડની પરીક્ષાને લઈને વિવાદ થયો છે. માઇક્રોકોપી કરીને ચોરી કરાવતા હોવાનો તેમની સામે આક્ષેપ થઈ રહ્યો છે. શિક્ષણ બોર્ડને ઈમેલ મારફતે ફરિયાદ કરવામાં આવી છે. શાળામાં માસ કોપી કેસનું કારસ્તાન ચાલતું હોવાની ફરિયાદ થઈ છે. અન્ય સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા બોર્ડ સમક્ષ ફરિયાદ કરવામાં આવી છે. માત્ર પોપ્યુલર સ્કૂલના વિદ્યાર્થીઓને જ વોશરૂમ જવા દેવાતા હતા. એક વિદ્યાર્થી કોપીમાંથી લખીને વોશરૂમમાં મૂકી આવે અને બાદમાં બીજો વિદ્યાર્થી તે ચિઠ્ઠી લઈ આવે અને પેપર લખે છે. પોપ્યુલર સ્કૂલ સરદાર ધામના મહિલા પ્રમુખ હોવાનો ખુલાસો થયો છે. મહિલા પ્રમુખ શર્મિલાબેન બાંભણિયા પોપ્યુલર સ્કૂલના આચાર્ય છે. આચાર્ય દ્વારા શિક્ષણાધિકારીને ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યો. રાજકોટ જિલ્લા શિક્ષણાધિકારીએ તપાસના હવે આદેશ આપ્યા છે. સીસીટીવીની તપાસમાં ગેરરીતિ જણાશે તો સ્કૂલ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવશે.
છેલ્લા બે પેપરથી અમે જોઈ છે કે આમ મારી બાજુમાં અને મારી આગળ માઇક્રો કોપીઓ આવે છે. પહેલાં મને શંકા ગઈ કે આ કાગળિયા છે, પણ ના, માઇક્રો કોપી આવી. અને છેલ્લે અમે બહાર નીકળીને ત્યારે પણ માઇક્રો કોપી દ્વારા ખીચામાં નાખીને અથવા રૂમાલમાં સંતાડીને લઈ જવામાં આવે છે. ત્યાંનો એક સ્ટાફગણ આવીને સપલિયું હાથમાં હોય છે, કાંઈ કાગળિયા હોય છે, ત્યાં આવીને ઇશારા કરી જાય છે, પછી બારે જાય છે. ત્યાર પછી બાળકો ઘડીએ ઘડીએ પોપ્યુલરના બારે જાય છે. અમે વોશરૂમની રજા માગીએ તો અમને ના પાડી દે છે, પણ એના એક હારે બે બે ત્રણ ત્રણને જવા દે છે. એ ત્યારે અમને શંકા ગઈ, તો પછી આવ્યા ને અમે એના ઉપર ધ્યાન રાખ્યું ને તો એની પાસે માઇક્રો કોપી હતી અને હાથમાં લખીને જાય, જેને જે પ્રશ્ન ન આવડતો હોય ને, અને પછી તેના મુદ્દા આવી જાય છે એની પાસે. એટલે ટૂંકમાં એની પાસે પેપર પહેલાંથી ખોલેલું આવી જાય છે.
કોમર્સની પરીક્ષા આપું છું ને ત્યાં બાળકો ચોરી કરતા હોય છે. અમે ત્રણ ચાર વાગ્યા સુધી વાંચી તો અમારો શું વાંક? અમને ન્યાય મળવો જોઈએ. એ બધા ચોરી કરીને પાસ થાય, સારા ટકા લાવે, સારા માર્ક લાવે. અમે મહેનતથી પાસ થાય છે. ત્યાં વોશરૂમ દ્વારા ચોરી થાય છે. બે ત્રણ બાળકોને એક હારે વોશરૂમ મૂકે, તેના રિલેટિવ હોય કે તેની સ્કૂલના હોય તો એને બે ત્રણ હારે જવા દે. અમારે એક વારમાં પણ ના પાડી દે છે. બધાય પેપરમાં ચોરી તો થાય જ છે. ઇકો ને બીએ બેમાં થઈ હતી, બેમાં માઇક્રો કોપી દ્વારા થઈ હતી.
તો વધુ વિગતો સાથે સંવાદદાતા રહીમ લાઈવ જોડાઈ ગયા છે. રહીમ, રાજકોટની Tramba ગામની પોપ્યુલર સ્કૂલ આખરે વિવાદમાં આવી છે. ચોરીના પાઠ આ સ્કૂલ ભણાવી રહી છે, કેમ કે વિદ્યાર્થીઓ આક્ષેપ કરી રહ્યા છે કે તેમની જ સ્કૂલના વિદ્યાર્થીઓને વોશરૂમમાં જવા દેવામાં આવે છે. ત્યાં એક વિદ્યાર્થી લખીને આવે છે અને બીજો વિદ્યાર્થી પેપર લખે છે.
દીપિકા, ચોક્કસપણે પોપ્યુલર સ્કૂલ એટલે કે રાજકોટનું જે સરદારધામ છે તેમના સૌરાષ્ટ્રના જે મહિલા પ્રમુખ છે તેમના આખી આ પ્રિન્સિપાલ છે તે. બીજી બાજુ જે રીતના વિદ્યાર્થીઓએ ફરિયાદ કરી છે સીધી શિક્ષણ બોર્ડની અંદર ઈમેલ મારફતે અને જે અમુક કોપીઓ છે તેમના હાથમાં લાગી છે તે પણ પુરાવા સાથે આપવામાં આવ્યા છે. જે અન્ય પરીક્ષાર્થીઓએ જે કહી શકાય કે જે આખી અરજી જે ફરિયાદ કરી છે તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે જે પોપ્યુલર સ્કૂલના વિદ્યાર્થીઓ જેમનો સ્કૂલમાં જ વારો આવ્યો છે તે વિદ્યાર્થીઓ ઉપર એ જ સ્કૂલના જે શિક્ષકો હોય કે પછી તમામ લોકો જે પરીક્ષાર્થી કેન્દ્રની અંદર હાજર હોય છે તેમાં રાખ દે.
તો આપણી સાથે સંચાલક શર્મિલાબેન જોડાઈ ગયા છે. શર્મિલાબેન, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. આપની સ્કૂલ જે છે પોપ્યુલર સ્કૂલ, તેને લઈને વિવાદ થયો છે કે ત્યાં ચોરીના પાઠ ભણાવવામાં આવી રહ્યા છે, કેમ કે વિદ્યાર્થીઓએ આક્ષેપ કર્યો છે કે માઇક્રો કોપી કરીને ચોરી કરાવી રહ્યા છે.
હમ
એક વિદ્યાર્થી વોશરૂમમાં જઈ રહ્યા છે, બીજા વિદ્યાર્થીઓને લખાવી રહ્યા છે. શર્મિલાબેન
એ અહીંયા અમારે છે ને બોર્ડ ચાલતું હોય ને એટલે પોલીસ હોય, ચેકિંગ હોય, બધા આવ્યા હોય, બધા એને ચેક કરવાનું હોય અને બધા જોતા હોય. ગુજરાતમાંથી અહીંયા વિજિલન્સ આવે છે, બધાય આવે છે. અને અમે દરરોજ રોજે રોજના સીસીટીવી ફૂટેજ અમે એક એક પેપર હારે બીજે દિવસે આપતા જ હોય. એ લોકો ચેક કરીને કાંઈ પણ એમ કે ને કે અમારો કાંઈ પણ વાંક છે તો અમે એની સજા ભોગવવા માટે તૈયાર છીએ.
શર્મિલાબેન, વિદ્યાર્થીઓ આક્ષેપ કરી રહ્યા છે કે પોપ્યુલર સ્કૂલના જ વિદ્યાર્થીઓને વોશરૂમ જવા દેવામાં આવે છે.
હા, હું એ જ કહું છું કે વિદ્યાર્થીઓ વિદ્યા કોઈને વોશરૂમમાં કોઈ દી ના પાડી હોય, સીસીટીવી કેમેરામાં જોઈ લેજો, બધી સ્કૂલના બધા બાળકો વારા પરથી વોશરૂમ જતા, વોશરૂમ જતા કોઈને અટકાવી શકે કોઈ? આ વાહિયાત આક્ષેપો કહેવાય.
અટકાવવાની વાત નથી શર્મિલાબેન, અન્ય વિદ્યાર્થીઓ આક્ષેપ કરી રહ્યા છે કે વિદ્યાર્થીઓ દ્વારા ચિઠ્ઠીમાં લખીને અન્ય વિદ્યાર્થીઓને પેપર લખાવવામાં આવે છે.
તો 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 વોશરૂમ તો એમ નહીં, પણ પણ સાંભળો, વોશરૂમમાં બધા માટે બધું હોય, જેમ જી જોતું હોય તો લઈ આવતા હોય ને. વોશરૂમમાં કોઈ રે કઈ?
પણ વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે અન્ય શાળાના વિદ્યાર્થીઓને નથી જવા દેવામાં આવતા.
હા, પણ વિદ્યાર્થીઓને આ તો એકચ્યુઅલી એકચ્યુઅલી બેન છે ને, અમે ચાર વર્ષથી અહીંયા આવ્યા છીએ. અમે ગામડાના બાળકો માટે આવ્યા છીએ. એકસો ને દસ ગરીબ બાળકોની અમે ફી નથી લેતા, બાવાઓ દ્વારા મોકલેલા બાળકોની ફી નથી લેતા, મા બાપ મરી ગયા હોય એની ફી નથી લેતા. અમે અહીંયા ગામડાના બાળકોને તાકાતવાળા બનાવવા આવ્યા છે ને આજુબાજુની બે સ્કૂલ બંધ થઈ ગઈ ને બીજી બે ત્રણ બંધ થવાની તૈયારીમાં છે.
પણ શર્મિલાબેન, એની વાત નથી, અહીંયા કોપી કેસ કરવાની વાત થઈ રહી છે, વિદ્યાર્થીઓ આક્ષેપ કરી રહ્યા છે.
પણ એ લોકો પણ હું એ પણ હું એ જ કહું છું કે અહીંયાથી અમે કાઢી મૂક્યા હોય ટીચરો ને આ બધા ભેગા થઈને સિન્ડિકેટ લાગે છે.
શર્મિલાબેન.
બાકી વિદ્યાર્થી કયો, એક પણ વિદ્યાર્થી, કોઈ પણ વિદ્યાર્થી તમે અહીંયા આવીને ત્રણ ત્રણ કલાક ચેક કરાવી શકો કાંઈ પણ. મારે તમે કહો તો અહીંથી બોર્ડે લઈ જાય, મારે તો ખાલી ભણાવવું છે. આ અમને બીવડાવવાની ને ધમકાવવાની ને અમારી શાક ખરાબ કરવાની વાત છે, એમ કહું છું હું.
જી જી બિલકુલ, આભાર શર્મિલાબેન, Gujarat First સાથે જોડાયા તે બદલ.